જંબુસરની કરીએ, ક્યાં કેવો વરસાદ છે તો જંબુસરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. કાવા ગામની પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. તાલુકાના અનેક ગામડાઓમાં પણ પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે ખેડૂતોના પાકને પણ મોટી માત્રામાં ભારે વરસાદના કારણે તેને નુકસાન પહોંચ્યું છે. ત્યારે અત્યારે હાલ પરિસ્થિતિ જે કાવા ગામની છે તે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. જંબુસરનું કાવા ગામ છે આ, જ્યાં દૂર દૂર સુધી જ્યાં નજર પડે ત્યાં માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આ પ્રાથમિક શાળા છે કે જ્યાં બાળકો સ્કૂલે ભણવા માટે જતા હોય છે, ત્યાં પણ અત્યારે હાલ પાણી ભરાઈ ગયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રફીક જોડાયા છે આપણી સાથે. રફીક, જણાવશો, જંબુસરમાં અત્યારે હાલ ભારે વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં ભરાયા છે વરસાદી પાણી, શું પરિસ્થિતિ છે હાલ?
જી ઝંખના, આપણે જંબુસરની વાત કરીએ તો ભારે વરસાદના કારણે જંબુસર તાલુકાના અનેક ગામોમાં પાણી ભરાયા છે. તો જંબુસર તાલુકાના કાવા ગામની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાયા છે અને પ્રાથમિક શાળાની આજુબાજુના વિસ્તારમાં કમરસમા પાણી ભરાય છે, જેને લઈને અભ્યાસ કરવા માટે જતા વિદ્યાર્થીઓને પણ ભારે નુકસાનીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજી તરફ જો વાત કરીએ તો જંબુસરના ગામડાઓ વિસ્તારની અંદર અનેક ગામડાઓમાં પાણી ભરાયા છે, જેને લીધે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો ખેડૂતોના પાકને પણ મોટી માત્રામાં નુકસાની વેઠવાનો વારો આવે તેવી ભીતિ સર્જાઈ રહી છે.
જી, આભાર રફીક સમગ્ર.
જી ઝંખના.